નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. ગોંડલમાં એક હજાર એકાણું થી બારસો ને એક, જામનગરમાં અગિયારસો થી અગિયારસો છન્નું, સાવરકુંડલામાં અગિયારસો પચીસ થી અગિયારસો છવ્વીસ, જામજોધપુરમાં અગિયારસો એસી થી બારસો ને એક, જેતપુરમાં એક હજાર થી અગિયારસો નેવું, ઉપલેટામાં અગિયારસો પચાસ થી અગિયારસો ઓગણસાઠ, અમરેલીમાં એક હજાર થી બારસો બે, હળવદમાં બારસો થી બારસો પિસ્તાલીસ, જસદણમાં આઠસો થી બારસો, ભચાઉમાં બારસો દસ થી બારસો પચીસ, દશાડા પાટડીમાં બારસો પંદર થી બારસો વીસ, ડીસામાં બારસો અડતાલીસ થી બારસો ઓગણપચાસ, ભાંભરમાં બારસો ચાલીસ થી બારસો સત્તાવન, પાટણમાં બારસો એકવીસ થી બારસો પંચાવન, ધાનેરામાં બારસો પાંત્રીસ થી બારસો સુડતાલીસ, મહેસાણામાં બારસો અઢાર થી બારસો ઓગણપચાસ, વિજાપુરમાં બારસો આડત્રીસ થી બારસો તેતાલીસ, હારીજમાં બારસો એકવીસ થી બારસો પંચાવન, ગોજારિયામાં બારસો ત્રીસ થી બારસો સાડત્રીસ, કડીમાં બારસો પંદર થી બારસો આડત્રીસ, વિસનગરમાં બારસો થી બારસો ઓગણપચાસ, પાલનપુરમાં બારસો ચુમ્માલીસ થી બારસો ઓગણપચાસ, તલોદમાં બારસો વીસ થી બારસો સાડત્રીસ, થરામાં બારસો પચીસ થી બારસો સત્તાવન, દહેગામમાં બારસો દસ થી બારસો અઠ્યાવીસ, કલોલમાં બારસો એકવીસ થી બારસો એકતાલીસ, સિદ્ધપુરમાં બારસો થી બારસો સાઠ, હિંમતનગરમાં બારસો પાંત્રીસ થી બારસો પિસ્તાલીસ, કુકરવાડામાં બારસો પચીસ થી બારસો ઓગણત્રીસ, ઈડરમાં બારસો દસ થી બારસો સાડત્રીસ, બેચરાજીમાં બારસો ત્રીસ થી બારસો ચુમ્માલીસ, કપડવંજમાં અગિયારસો થી બારસો, વિરમગામમાં બારસો ચોવીસ થી બારસો સુડતાલીસ, થરાદમાં બારસો પચીસ થી બારસો પંચાવન, રાસણમાં બારસો ત્રીસ થી બારસો પચાસ, રાધનપુરમાં બારસો ચાલીસ થી બારસો પંચાવન, આંબલિયાસણમાં બારસો એક થી બારસો છવ્વીસ, લાખાણીમાં બારસો ત્રીસ થી બારસો એકાવન, પ્રાંતિજમાં બારસો નેવું થી બારસો વીસ, વારાહીમાં બારસો થી બારસો પિસ્તાલીસ, ચાણસ્મા બારસો પાંત્રીસ થી બારસો સત્તાવન, દાહોદમાં બારસો દસ થી બારસો ત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.